Student, hello.
Sir, ICE દ્વારા જીપીએસસી યુપીએસસી નો સેમિનાર રાખવામાં આવેલો છે?
હા, જીપીએસસી યુપીએસસીનો સેમિનાર રાખવામાં આવેલો છે, એ પણ સંપૂર્ણ ફ્રી રાખવામાં આવેલો છે.
અચ્છા, તો કઈ તારીખે રાખવામાં આવેલો છે?
આ સેમિનારની તારીખ નોટ ડાઉન કરી લેજે, અગિયાર મે બે હજાર પચીસ, કે સમય છે સવારના સાડા નવથી એક વાગ્યાનો. અને આ સેમિનારમાં જીપીએસસી અને યુપીએસસીનું સંપૂર્ણ માર્ગદર્શન મૌલિક સર દ્વારા આપને પ્રોવાઈડ કરાવવામાં આવશે અને હા, એ પણ એકદમ ફ્રી છે. સાથે સાથે યાદ રાખ ભાઈ, અને તારા બધા મિત્રોને કહી દેજે કે આ સેમિનારમાં નકશા આધારિત જીકે જે બુકલેટ છે આઈસીની, એ પણ ફ્રી આપવામાં આવશે. અને હા, એપ્લિકેશનનો જે એનસીઈઆરટીનો કોર્સ જે છે, જેની કિંમત છે ચાર હજાર રૂપિયા, એ પણ આપને ફ્રી આપવામાં આવશે. તો બધા મિત્રોને કહી દેવાનું છે કે ફટાફટ રજીસ્ટ્રેશન કરાવી લે અને આ સેમિનારમાં અવશ્યપણે અચૂકપણે હાજર રહેવાનું છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરો અને તમે પણ અત્યારે જ તમારી સીટ કન્ફર્મ કરો અને ફ્રી સેમિનારમાં જોડાઓ.